સુરતની દીપ માઉન્ટેન સ્કૂલ દ્વારા નવરાત્રી મહોત્સવના ભવ્ય આયોજન જહાંગીરપુરા ખાતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓને વાલીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમનું આયોજન શાળાના ટ્રસ્ટી શ્રી જવાહર શર્મા અને મેનેજિંગ ડિરેક્ટર શ્રીમતી બિંદિયા શર્માના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. દીપ માઉન્ટેન સ્કૂલમાં નવરાત્રી મહોત્સવનું આયોજન. જ્યોતિ બ્લોક્સ ક્રિકેટ, જહાંગીરપુરા ખાતે જવાહર શર્મા ટ્રસ્ટી અને બિંદિયા શર્મા મેનેજિંગ ડિરેક્ટર દ્વારા શાળાના બાળકો તથા વાલીશ્રીઓ માટે નવરાત્રી રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્પોન્સર તરીકે ખુશાલભાઈ જ્વેલર્સ, પાલે પોઈન્ટ દ્વારા વિજેતાઓને ગોલ્ડ પ્લેટેડ not અને ગોલ્ડ પ્લેટેડ રોઝ જેવા 140થી વધુ ઇનામો આપી વિદ્યાર્થી તથા વાલીઓનો ઉત્સાહ વધાર્યો હતો. આ સાથે એપલ સિનેમા જહાંગીરપુરા તથા મૂન બ્યુટી સલૂન દ્વારા વિદ્યાર્થીઓને વાલીઓને ગિફ્ટ વાઉચર આપી વિદ્યાર્થીઓનો અને વાલીશ્રીઓને પ્રોત્સાહિત કર્યા હતા. એ બદલ શ્રીમતી બિંદિયા શર્માજીએ શાળા પરિવાર વતી આભાર વ્યક્ત કર્યો હતો. વિદ્યાર્થીઓએ ગરબા રમતા ઉત્સવની ભાવનાનો આનંદ માણતા અને જુદા જુદા વિભાગમાં ઇનામો જીતી હર્ષ ઉલ્લાસ સાથે નવરાત્રી ઉજવી હતી.